નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાથી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ગામે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરવાને લઈ વિવાદ વકરતો જતો હોય તેમ લાગી રહ્યું છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના દિવસે આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરી હતી. બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરાતા સ્થાનિક વેપારીઓએ વિરોધ દર્શાવી ગામ સજ્જડ બંધ કરી પ્રતિમા હટાવવાની માંગ કરી હતી. નાયબ કાર્યપાલ ઇજનેર દ્વારા જાહેર નોટિસ ચોંટાડી પ્રતિમા હટાવવા માટે 48 કલાકનો ટાઈમ આપતા આદિવાસી સમાજ એકત્રિત થયું હતું. ત્રણ જિલ્લામાંથી અનેક આદિવાસી સમાજના આગેવાનો તેમજ સમાજના લોકો એકત્રિત થયા હતા. ભગવાન બિરસા મુંડાની પ્રતિમા હટાવવામાં ન આવે તે માટે આવેદનપત્ર આપ્યું હતું. બીજા દિવસે પણ પીપેરો ગામ સજ્જડ બંધ રહ્યું હતું. પોલીસ બંદોબસ્ત યથાવત રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
સંવિધાન કે હૈ, સંવિધાન નહીં માનવું તો પછી અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી એક્ટિવિસ્ટો તેમજ આદિવાસીઓ, જે અમારા બિરસા મુંડા ભગવાન અમારા આદિવાસીઓનો આસ્થાનો વિષય છે, એને 9 તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લિખિત વેખિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું, પણ તંત્રએ ક્યાંય એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા, આદિવાસીઓની આસ્થા તેરા ત્રણ ક પ્રમાણે અમે ત્યાં ભગવાન બિરસા મુંડાને બિરાજમાન કર્યા. ત્યાર પછી ત્યાં જે પણ તંત્ર અથવા કે જે લોકો હશે એ લોકોએ ત્યાં નોટિસ ચોંટાડી છે કે આટલા 48 કલાક પછી અહીંયાથી આ ખસાવી લેવાની વાત છે. એવી વાત સાંભળીને અમે ત્રણે ત્રણ જિલ્લાના વ્યક્તિઓ હાજર છીએ અહીંયા. જો અમારી આસ્થા પર ઠેસ પોક્યો, આદિવાસીઓની આસ્થા પર, અમારા ભગવાન બિરસા મુંડા છે, જેમ કૃષ્ણ ભગવાન, જેમ રામ છે, એ જ પ્રકાર અમારા બિરસા મુંડા છે. જો અમારી આસ્થા સાથે ખિલવાડ ના કરતા અમે
દાદા, કોણ ખેલવાડ કરે છે આ આજે?
અહીંયા જે નોટિસ ચોંટાડી છે, માર્ગ અને મકાન વિભાગ એ તો કર્મચારી છે, એમને પણ કંઈક સિસ્ટમે કોઈ જવાબદારી દીધી છે. અમે એના વિશેષ પ્રકારે જે તે ડિપાર્ટમેન્ટને તમે પૂછી લેજો, પણ અહીંયા પણ કોઈ પણ આસ્થાને ઠેસ ના પોકાડે. અમે શાંતિથી જીવો અને જીવવા દો એવી આદિવાસી પ્રકૃતિના માલિકથી છીએ અને અમે શાંતિભાઈ રહેવા માંગીએ છીએ, પણ અમારા બાપ, અમારા ભગવાનને કોઈ ખલેલ ના પોકાડે. એક ઇંચ પણ મૂર્તિ ત્યાંથી ખસવી જોઈએ નહીં, નહીં તો પૂરા આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે. અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને, જે પણ પાર્ટીઓના વ્યક્તિઓ છે, તમે તમારા પાર્ટી સાર્ટી છોડી આદિવાસી આપણો આસ્થા વિષય છે, આવી જાઓ અને આને મદદ કરો, આની સુરક્ષા કરો. એવા ઘણા બાકી છે કામો, તો આપણે મળીને કરીએ. જય આદિવાસી, જય ભારત.